જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં નિત્યલીલા ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી પોરબંદરની sudha_dhara, તેમાં છેલ્લે સિદ્ધાંત શિબિરનો ઉદ્દેશ્ય શું? અત્યારે પુષ્ટિ સંપ્રદાયમાં જ્યાં જ્યાં ગોસ્વામી બાળકો દ્વારા શિબિર થતી હોય તો ખરેખર એ શિબિર, એ સત્સંગ સભાનો ઉદ્દેશ્ય શું હોવો જોઈએ તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. પૂજ્યપાદ ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી દેવી જીવોના ઉદ્ધારની ચિંતા તેમને સતત રહ્યા કરે છે. આપશ્રી વારંવાર આજ્ઞા કરતા કે ક્યાં સર્વશ્રેષ્ઠ પુષ્ટિ માર્ગ અને ક્યાં આજના વૈષ્ણવોની સ્થિતિ. પુષ્ટિ માર્ગમાં આવીને જીવ ફલથી વંચિત રહે તો તેનું પુષ્ટિ સૃષ્ટિમાં જન્મવું જ વૃથા છે. આજે પુષ્ટિ માર્ગીય જીવો પ્રવાહી સૃષ્ટિને અનુસરતા થઈ ગયા છે. તેઓ એ નથી જાણતા કે પ્રવાહી સૃષ્ટિની તો પ્રવાહી સૃષ્ટિનું તો ફલ સંસાર જ છે અને તે પ્રાપ્ત કરવા તેઓ સતત પ્રયત્નશીલ હોય છે. પણ પુષ્ટિ જીવોનું ફલ સંસાર નથી. પુષ્ટિ જીવોનું ફલ તો ભગવત પ્રાપ્તિ કરવાનું છે અને તે કરવા માટે સંસારમાં વૈરાગ્ય રાખવો જોઈએ. લૌકિક કાર્યો તો કપટ બુદ્ધિથી જ કરવાના છે અને ભગવત સંબંધી કાર્યોમાં સ્નેહ રાખવો જોઈએ. પણ આજે તેમાં વિપરીતતા આવી ગઈ, એટલે કે ભગવત સંબંધી કાર્યો કપટ બુદ્ધિથી અને લૌકિક કાર્યો સ્નેહપૂર્વક કરીએ છીએ. આમ થવાનું કારણ આપશ્રી સમજાવે છે કે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોનું અજ્ઞાન જ આમાં કારણભૂત છે અને તે જ્ઞાન કરાવવા માટે આપશ્રી સિદ્ધાંત શિબિરોનું આયોજન કરવું એવું જરૂરી એ સમયમાં માનતા હતા. આપશ્રી જુદા જુદા વિસ્તારોમાં આવી શિબિરો ગોઠવવાના મતના છે. જ્યાં શિબિર રાખવામાં આવે છે ત્યાં આજુબાજુના ગામના વૈષ્ણવો સાંભળવા આવે અને વચનામૃતનો સમય દિવસના ચારથી સાંજના સાત વાગ્યા સુધીનો રાખવામાં આવે.
જે વૈષ્ણવો પોતાને ઘરે શ્રી ઠાકોરજીની રાજભોગ સુધીની સેવા પહોંચી પ્રસાદ લઈ અને સમયસર શિબિરમાં પહોંચી જાય. બરાબર ખાસ ધ્યાન દેવા જેવું છે કે શિબિરનો સમય શું હોવો જોઈએ, પ્રભુની સેવા ન છૂટે એ ટાઈમ ફિક્સ કરતા. આમ થવાથી એક તો શ્રી ઠાકોરજીની સેવા પણ ન છૂટે અને બીજું જ્યાં શિબિર હોય ત્યાંના વૈષ્ણવોને આવેલા વૈષ્ણવનું સમાધાન કરવાની ભાંગજળમાં પડવું ન પડે. આ ચોખ્ખું ઉલ્લેખ છે. અત્યારે આપણે આ વધી ગયું. અને મુક્ત રીતે કથા શ્રવણ કરી શકે. પછી જ્યારે વચનામૃત પૂરા થાય ત્યારે બહાર ગામથી આવેલા વૈષ્ણવો પોતપોતાને ઘરે ચાલ્યા જાય અને પોતાના શ્રી ઠાકોરજીને ઉત્થાપનનીથી સેન પ્રયત્નની સેવા પાછા પહોંચે. આમ થવાથી પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત જે સેવાયામવા કથાયામવા, એ સેવા સમયે સેવા અને અનવસરમાં કથા, આ સિદ્ધાંતોનું બરાબર પાલન થાય. આપશ્રીનું એવું મંતવ્ય છે કે કથામાં સાત્વિકતાપૂર્ણ વ્યવહાર હોવો જરૂરી છે. જ્યાં શિબિર રાખ્યું હોય તે સ્થળ એકાંતિક એટલે કે વાડી, અગર એવું કોઈ સ્થળ પસંદ કરવું જોઈએ કે જ્યાં બીજા માણસોની અવર જવર ન હોય અને જે વૈષ્ણવો સમજી શકે અને સમજીને આચરણમાં મૂકવાની ધગસવાળા હોય તેઓને જ શિબિરમાં બોલાવવા જોઈએ, પછી સંખ્યા ભલે ઓછી હોય. કોઈ વૈષ્ણવો દૂરથી આવ્યા હોય અને પાછા સાંજે પોતાને ઘરે પહોંચી શકે તેમ ન હોય અને રોકાવાની જો એને ફરજ પડે તો તેનું સમાધાન સાદી રીતે કરવું જોઈએ. આવા સાત્વિક અને સાદા આહારથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે અને બુંદી અને મોહનથાળ જેવા માદક પદાર્થોના સેવનથી ઊંઘ અને આળસ આવે છે, જે કથામાં બાધક થાય છે. આપશ્રીનું માનવું છે કે આજે પુષ્ટિ માર્ગનો સાચો પ્રચાર લુપ્ત થતો જાય છે અને અન્યથા પ્રચાર વધતો જાય છે. ઘણે ઠેકાણે વાર્તા સપ્તાહો યોજાય છે, શ્રીમદ ભાગવત સપ્તાહો પણ થાય છે, ષોડશ ગ્રંથ આદિની પણ સપ્તાહો થાય છે, પણ પરિણામ જોઈએ તેવું આવતું નથી અને કદાચ જ્ઞાન હોય તો આચરણમાં હોતું નથી, જેથી શ્રોતાઓ ઉપર જોઈએ તેવો પ્રભાવ પણ પડતો નથી, પ્રભાવ પડવો જોઈએ એટલો. ક્યાંક ક્યાંક નાટક, સિનેમા જેવા આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં પ્રચાર માટે કરવામાં આવે છે, પણ તે પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતની દ્રષ્ટિએ સુસંગત નથી.
મનોરથોમાં ગોસ્વામી બાળકોના પ્રવચનો થાય, પણ મનોરથોમાં હવે સાત્વિકતા રહી નથી, તેથી ધાર્યું પરિણામ પરિણામ આવતું નથી. આપ શ્રી સાત્વિકતા ઉપર ખાસ ભાર મૂકે છે. આપ શ્રી આજ્ઞા કરે છે કે જીવનમાં સાત્વિકતા આવ્યા વગર ભાવની સ્થિરતા કદાપી થવાની નથી. જીવનમાં સાત્વિકતા લાવવા માટે અસમર્પિત ત્યાગ, જો અહીં ખાસ ઉલ્લેખ કરે છે આપશ્રી કે અસમર્પિત ત્યાગ, શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનું શ્રવણ અને મનન. બીજું બધું વાંચન કરીએ આપણે ઠીક છે, પણ જ્યાં લગી શ્રી વલ્લભના ગ્રંથો, શ્રી વલ્લભ ગીતા, ષોડશ ગ્રંથો આ જીવનમાં નહીં ભણીએ આપણે તો કાંઈ નહીં સમજાય. અષ્ટાક્ષરનું સતત સ્મરણ, એકાદશી અને જયંતિ વ્રત તો કરવા જોઈએ. વ્યવહારમાં નીતિમત્તાનું ધોરણ અપનાવવું વગેરે જરૂરી છે. અને આ બધું સમજાવવા માટે આપ શ્રી સિદ્ધાંત શિબિરનું આયોજન કરવું એવું જરૂરી માને છે. તો આ સિદ્ધાંત શિબિરના આયોજનથી પુષ્ટિ સૃષ્ટિ ઉપર જો આ રીતે આયોજન થાય તો ઘણો પ્રભાવ પડી શકે. અને ખાસ શ્રી વલ્લભના ષોડશ ગ્રંથો, શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત આદિની અંદર શું સમજાવ્યું છે અને સેવા જ ઉદ્દેશ, નામ સેવા અને સ્વરૂપ સેવા, એનો ઉદ્દેશ સ્પષ્ટ કરવો જોઈએ. અને બને તેટલું શુદ્ધ અને સાત્વિક જીવન જીવવા માટેની પ્રેરણા આવા સિદ્ધાંત શિબિરોથી મળી શકે. તો એની અગ્રસરતા અત્યારે જોઈએ તેટલી દેખાઈ નથી આવતી, તો તેનું કારણ તપાસી અને આવા સિદ્ધાંત શિબિરનું આયોજન, આવા સત્સંગ સભાઓનું આયોજન થવું જોઈએ, જેથી કરીને વૈષ્ણવ સૃષ્ટિને સંપૂર્ણ લાભ મળી શકે. શ્રી વલ્લભાધીશ કી જય.